દોસ્તો, એકદમ હેલ્ધી અને ખૂબ જ ઓછા તેલમાં આપણે ઘરે અપ્પે બનાવીશું. અપ્પે અથવા તો અપ્પમ જેને કહીએ છીએ આપણે. આ સાંજના ડિનરમાં ખાવા માટેની બહુ સારી વાનગી છે અને આને એક સરસ મજાની ચટણી સાથે બનાવીશું, જે મોટાઓથી લઈને નાનાઓને સૌને ભાવશે અને એકદમ હેલ્ધી ડીશ બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં અહીંયા મેં સૂજી લઈ લીધી છે. લગભગ એકથી દોઢ કપ જેટલી મેં અહીંયા સૂજી લીધી છે. તો સૂજી લીધા પછી આપણે એની અંદર અડધો કપ જેટલું દહીં એડ કરવાનું છે. તો અહીંયા મેં ઘરનું જમાવેલું દહીં લીધું છે. હવે એની અંદર મીઠું થોડું સ્વાદ પ્રમાણે લઈ લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સૂજીને આપણે દહીં સાથે મિક્સ કરી દઈશું. પાણીની જેટલી જરૂરિયાત પડે એટલું જ પાણી લઈશું. હવે આ રીતની થિકનેસ, આ રીતની કન્સિસ્ટન્સી રાખીને આપણે એને સાઈડમાં રહેવા દઈશું, તો સૂજી એની ફૂલી જાય. હવે મેં અહીંયા લીલા ચણા, લીલા વટાણા અને તુવેરના દાણા લઈ લીધેલા છે. તો મારી પાસે અત્યારે જો વટાણા એકલા જ અવેલેબલ હોય તો તમે વટાણા જ લઈ શકો છો. એને અધકચરા મોટા મોટા ક્રશ કરી લેવાના છે. હવે એક પેનની અંદર મેં થોડું ઘી લઈ લીધું છે. ઓઇલનો આપણે ખૂબ જ ઓછો ઉપયોગ કરવાનો છે. તો ઘી લીધું છે, થોડું એવું ઘી લઈશું, એની અંદર સમારેલી ઝીણી ડુંગળી અને આદુ લસણ મરચાં મોટા મોટા મેં સમારેલા છે અથવા તો કૂટેલા છે એ એડ કરીશું. હવે એની અંદર મેં અહીંયા લીલી ડુંગળી અને થોડું લસણ એ બંનેને ધોઈને અંદર એડ કરી દીધું છે. હવે આ બધી વસ્તુઓને સરસ રીતે આપણે એની અંદરનું જે મોઇશ્ચર છે એ ઉડી જાય ત્યાં સુધી જ આપણે એને શેકીશું, વધારે પડતું શેકવાનું નથી. હવે આપણે જે દાણા જે હતા લીધા હતા એ દાણાને જે અધકચરા આ રીતે મોટા મોટા મેં ક્રશ કરેલા એ દાણાને આપણે આની અંદર એડ કરી દેવાના છે. દરેક વસ્તુની ક્વોન્ટિટી તમે પોતાની મરજી પ્રમાણે ઓછી કે વધારે કરી શકો છો. આમાં કોઈ માપ નથી કે ભાઈ આટલું જ નાખવું, આટલું જ નહીં નાખવું, તમારી ઈચ્છા પ્રમાણે નાખી શકો છો. હવે એને થોડું મોટું મોટું મેં શેકી લીધું છે. ત્યારબાદ એની અંદર મેં થોડું મીઠું સ્વાદ પ્રમાણે, હળદર અને લાલ મરચું પાવડર એડ કર્યું છે. થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું અને થોડોક આમચૂર પાવડર પણ એડ કરી લઈશું. હવે આ બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈશું. આમચૂર પાવડર નાખ્યો છે એટલે મેં થોડી ખાંડ નાખી છે અહીંયા. મિક્સ કરી લેવાની છે બધી વસ્તુઓને અને આપણે જે આ મિશ્રણ છે એને ઠંડુ થવા દેવાનું છે. આપણે એને વધારે પડતું શેકવાનું નથી. હવે અહીંયા તમે જોઈ શકો છો જે કે જે સૂજી આપણે પલાળી હતી એ આ ફોર્મમાં છે. તો એને એકવાર ચમચી વડે મિક્સ કરી લેવાની, જેટલી દબાવીને ભાગી શકાય પેસ્ટના ફોર્મમાં એટલું કરી લેવાનું એને. ત્યારબાદ હવે આપણે જે મિશ્રણ રેડી કર્યું છે આપણે વટાણા, તુવેરના દાણા અને લીલા ચણાનું, એ એની અંદર એડ કરી દઈશું. અને ગાજરને આ રીતે મેં છીણીને નાખ્યું છે. એ સિવાય તમે કોઈપણ વેજીટેબલ, દૂધી નાખી શકો તમે, કોબીજ નાખી શકો, જે તમારી પાસે વેજીટેબલ અવેલેબલ હોય એ તમે નાખી શકો છો. કોથમીર લઈ લીધી છે, તમે બટેકાને પણ આ રીતે છીણીને અંદર એડ કરી શકો છો. બાળકો જો ઘરે શાક ના ખાતા હોય તો તમે આ રીતે બધા જ શાકને અંદર મિક્સ કરીને તમે આ રીતે કોઈક નવી આઈટમ બનાવીને ખવડાવી શકો છો, તો એ આરામથી ખાઈ લેશે. હવે થોડું પાણી એડ કરીને એનું જે કન્સિસ્ટન્સી છે એ આ રીતની બનાવી લેવાની છે. તો હવે આપણું બેટર છે એ રેડી થઈ ગયું છે. જ્યારે અપ્પે બનાવવાના હોય ત્યારે પેનને એક બાજુ ગરમ કરવા મૂકી દેવાની અને મેં એની અંદર થોડો ઈનો એડ કર્યો છે. તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો. બાદમાં મિશ્રણને મિક્સ કરી અને અપ્પેની જે ટ્રે છે એને આ રીતે ઓઇલ વડે ગ્રીસ કરી લઈશું. હવે ઓઇલ વડે ટ્રે ગીસ ગ્રીસ થઈ જાય ત્યારબાદ થોડી ગરમ થાય એટલે થોડી થોડી રાઈ આપણે એની અંદર સ્પ્રિંકલ કરીશું, તો રાઈ એની અંદર તતડવા લાગશે એટલે એની અંદર આપણે થોડા તલના દાણા એડ કરી દઈશું, એટલે સરસ એ પણ ફૂટી જશે. હવે એક એક ચમચી વડે અંદર આપણે બેટરને ફિલ કરતા જવાનું છે, છેક ઉપર જે એનું લેયર છે ત્યાં સુધી આપણે એને ભરી દેવાનું. એ રીતે આપણે અપ્પેનું બેટર દરેક ખાનાની અંદર મૂકતા જઈશું અને એને એડજસ્ટ કરતા જઈશું સ્પૂન વડે. તો બેટરને તમે સારી રીતે લેયરમાં ભરજો, સારી એવી ક્વોન્ટિટીમાં ભરશો તો અપ્પે જે છે એ ફૂલશે અને ફૂલ્યા પછી ગોળ સરસ બનશે. તો હવે એને આપણે ઢાંકી દઈશું, ઢાંકીને કવર કરીને થવા દઈશું. ત્યાં સુધી મેં એની સાથે ખાવા માટેની સરસ મજાની ચટણી બનાવી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા ઝીણી સેવ લીધી છે, થોડા લીલા મરચાં, લસણ, મીઠું, થોડી ખાંડ એડ કરીશું. ત્યારબાદ આપણે એની અંદર કોથમીર લઈશું. તમારી પાસે ફુદીનો હોય તો એ પણ તમે એડ કરી શકો છો. ઉપરથી થોડું લીંબુ એડ કરી અને થોડું પાણી એડ કરીશું અને એને ક્રશ કરી લઈશું. તો સરસ મજાની મસ્ત ખાટી અને તીખી એવી સરસ ચટણી આપણી પાસે તૈયાર છે. અપ્પે સાથે ખૂબ જ સરસ લાગે છે. હવે અપ્પે સરસ ચડી ગયા છે, ઉપરથી તમે જોઈ શકો છો કે જે લોટનું કાચાપણું છે એ દેખાય નહીં અને ટ્રાન્સપરન્સી જેવી દેખ આવી ગઈ હોય ત્યારે એને આ રીતે ફેરવી દેવાના અને બીજી સાઈડ પણ એને થવા દેવાના. જ્યારે બીજી સાઈડ તમે એને થવા દો ફૂલી એકવાર થઈ ગયા પછી, ત્યારે એને ઢાંકવાનું નહીં, કેમ કે જો ઢાંકશો તો એની વરાળથી જે ઉપર આ જે નીચેનું લેયર જે છે એ ક્રિસ્પી બન્યું છે એ એનું ક્રિસ્પીનેસ જતી રહેશે. તો આ રીતે એને ખુલ્લા થવા દેવાના. બીજી વાર જ્યારે કરો ત્યારે ખુલ્લી રીતે એને ચડવા દેવાના ધીમા ગેસે. હવે લગભગ થઈ ગયા છે બધા અપ્પે, તો આપણે એને લઈ લઈશું અને એને આપણે જે બનાવી છે ગ્રીન ચટણી એની સાથે સર્વ કરીશું. તો દોસ્તો, આ રેસીપી જરૂરથી તમે એકવાર ઘરે ટ્રાય કરજો, ખરેખર ખાવાની ખૂબ મજા આવશે અને બહુ જ ટેસ્ટી છે, હેલ્ધી પણ છે. તમે જાણો છો કે કેમ હેલ્ધી છે. આપણે એકદમ ઓછા તેલનો ઉપયોગ કર્યો છે, લગભગ એક એક જ ચમચી ઓઇલનો યુઝ કર્યો હશે. બાકી આ વિધાઉટ ઓઇલ એમ કે ઝીરો ઓઇલ રેસીપી છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે.